નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. વીસ આઠ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો ત્રીસથી ઊંચા ઊંચા પાંચસો ચુમ્મોતેર, ઘઉં ટુકડા પાંચસો ત્રીસથી ઊંચા ઊંચા પાંચસો ચોસઠ, કપાસ નવસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો એકત્રીસ, મગફળી ઝીણી આઠસો એકથી ઊંચા ઊંચા એક હજાર છવ્વીસ, મગફળી જાડી આઠસો અગિયારથી ઊંચા ઊંચા બારસો છ, સિંગદાણા જાડા અગિયારસો એકાણુંથી ઊંચા ઊંચા તેરસો એકસઠ, સિંગ ફાડિયા નવસો એકથી ઊંચા ઊંચા તેરસો એકવીસ, એરંડા એક હજાર એકાણુંથી ઊંચા ઊંચા બારસો છ્યાસી, તલ એક હજારથી ઊંચા ઊંચા બે હજાર એકત્રીસ, તલ લાલ બે હજાર એકસો એકોતેરથી ઊંચા ઊંચા બે હજાર એકસો એકોતેર, જીરું અઠ્યાવીસો એકાવનથી ઊંચા ઊંચા સાડત્રીસો એકાવન, કલંજી ચાર હજાર એકથી ઊંચા ઊંચા ચાર હજાર એક, વરિયાળી એક હજાર એકવીસથી ઊંચા ઊંચા એક હજાર એકવીસ, ધાણા એક હજાર એકથી ઊંચા ઊંચા પંદરસો એકત્રીસ, ધાણી અગિયારસો એકથી ઊંચા ઊંચા સોળસો છવ્વીસ, લસણ સૂકું ચારસો એકાણુંથી ઊંચા ઊંચા એક હજાર એક, ડુંગળી લાલ એકાણુંથી ઊંચા ઊંચા ત્રણસો છપ્પન, જુવાર ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા સાતસો એકાવન, મકઈ ચારસો અગિયારથી ઊંચા ઊંચા પાંચસો અગિયાર, મગ બારસોથી ઊંચા ઊંચા સત્તરસો એક, ચણા એક હજાર એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો એકાણું, વાલ પાંચસો એકથી ઊંચા ઊંચા આઠસો ને એકાણું, અડદ અગિયારસો પચીસથી ઊંચા ઊંચા ચૌદસો ને એકાણું.